જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ભક્તિ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું કે 7 કોડી અહીંયા રાખી દેજો, જેથી માતા લક્ષ્મી એટલા પૈસા આપશે કે તમે ગણતા પણ થાકી જશો. કોડી સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલી છે. લક્ષ્મીજી પણ સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલા છે, એટલે કે સમુદ્ર મંથનમાંથી નીકળ્યા છે. એટલા માટે કોડી સમુદ્રની પુત્રી અને લક્ષ્મીજીની બહેન છે. કોડી પણ શંખ જેટલી જ મહત્વપૂર્ણ છે. પહેલાંના જમાનામાં રૂપિયા પૈસાના સ્થાને કોડી ચાલતી હતી, પરંતુ સમય જતાં કોડી બંધ થઈ ગઈ અને તેની જગ્યાએ રૂપિયા અને સિક્કાનું ચલણ આવી ગયું. 7 પીળી કોડી તમારે આ જગ્યા ઉપર રાખવાની છે, તમારું ભાગ્ય ખુલી જશે. 1 રૂપિયો મળતો હતો તેની જગ્યાએ 1000 મળશે. કોડી તમને ઈચ્છા પૂર્તિ અને ધન પ્રાપ્તિનું માર્ગદર્શન કરાવશે. કોડી બહુ જ ધન આકર્ષિત કરવાવાળી છે. આનો જે લોકોએ પ્રયોગ કર્યો છે તે અત્યારે ધનવાન બની ચૂક્યા છે. પહેલાં તો લોકોને એક ટકનું ખાવાનું પણ નસીબ ન હતું, તે આજે કરોડો રૂપિયા કમાય છે. તેથી કોડી એ બહુ જ પાવરફુલ વસ્તુ છે. બસ તેનો પ્રયોગ અને વિધિ તમને કરતા આવડવું હોવું જોઈએ. મિત્રો, ઝેર પણ અમૃત થઈ જાય છે, પણ જો આપણને તેની જાણકારીની ખબર હોય તો. આજે આપણે કોડીની જાણકારી વિશે જાણીશું. કોડીની જાણકારી શીખતા પહેલાં તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એક કોડી તમારે પીળા કલરની લેવાની છે. તેને તમારે સાવરણીમાં બાંધવાની છે. તે કોડીને પીળા દોરાથી બાંધવાની છે. સાવરણીને માતા લક્ષ્મી કહીએ છીએ. જ્યારે પીળી કોડી મા લક્ષ્મીને સમર્પિત કરીએ, તે સાવરણી દ્વારા આપણે કચરો વાળીએ ત્યારે આપણા ઘરની બધી નકારાત્મકતા કચરા દ્વારા બહાર જતી રહેશે અને લક્ષ્મીજીનો તમારા ઘરમાં વાસ થશે. તમારી ખાલી તિજોરી ધનથી ભરાઈ જશે. બીજો ઉપાય છે, 3 કોડીની માળા બનાવી લ્યો અને તે માળા તમારે ગાય માતાને બાંધવાની છે. ગાય માતાને લક્ષ્મીજીનું રૂપ માનવામાં આવે છે. ગાય માતાને લક્ષ્મીજી પણ કહેવામાં આવે છે. ગાય માતા આગળ તમે જે માગશો તે તમને આપશે. ત્રીજો ઉપાય છે, એક કોડી તમારે લાલ કપડામાં બાંધી નાની છોકરીને તમારે આપવાની છે, કેમ કે નાની છોકરીને પણ માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ચોથો ઉપાય છે, એક કોડીને લાલ કપડામાં બાંધીને તુલસી ક્યારે તમારે મૂકવાની છે. એનાથી તમારે ધન વૃદ્ધિમાં વધારો થશે. પાંચમો ઉપાય છે, જ્યાં તમે પૈસા રાખો છો તે તિજોરીમાં તમારે પૈસાની સાથે એક કોડી રાખવાની છે. આથી તેમાં ધન વૃદ્ધિ એટલે કે ધનમાં વધારો થશે. છઠ્ઠો ઉપાય છે, 7 કોડીની માળા કરીને તમારે પીપળાના વૃક્ષમાં માળા બાંધવાની છે. તે માળાની બધી કોડીમાં એક એક કંકુનો ચાંદલો કરવાનો છે. આ પ્રયોગ કરવાથી અચાનક તમને ધનની પ્રાપ્તિ થશે. અચાનક પૈસાથી ભરેલી બેગ મળશે અથવા તો અચાનક તમને પૈસાનો ધનલાભ થવા લાગશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને વૈભવ બન્યા રહેશે. જય માતાજી.